સાંભળો ફરિયાદ મામલે ગાયક વિજય સુવાળાએ શું કહ્યું. સુવાળા સહિત ત્રીસના ટોળા સામે નોંધાઈ છે ફરિયાદ.
નમસ્કાર મિત્રો, હું આપ સૌનો વિજય સુવાળા. મિત્રો, હમણાં તાજેતરમાં જ ઓઢવ પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એક ખોટી એફઆઈઆર દર્જ કરવામાં આવી છે, જે વિશે હું એક બે વાત કહેવા માગું છું ગુજરાતની જાહેર જનતાને કે મિત્રો, આ દિનેશ દેસાઈ નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ત્રણ ચાર વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો પાંચથી છ મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આલી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવો જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો, સમય અને સંજોગ જ્યારે પણ બનશે, હું લોકોને કહું છું કે આ મેટરમાં હું કોઈ ઇન્ટરફિયર હતો નહીં, હું હાજર નહોતો નહીં, માત્ર ખોટી ને ખોટી એફઆઈઆર દર્જ કરાઈ છે. અને એને એવું પણ મને કીધું છે કે મારી પહોંચ એટલા સુધી છે તો હું ગમે તે રીતે તને ભરાઈ દઈશ અને ગમે તે રીતે હું તને મારીશ. બધી જ ધમકી મને ટોટલી મારવા સુધીની એને ધમકી આપેલી છે. એવું હું ન્યૂઝ ચેનલ સામે તમારા સામે સ્વીકાર કરું છું કે આ સતત મને રાત દિવસ ધમકીઓ આપતો હતો. છેલ્લે મેં કંટાળીને મારા સામાજિક કાર્યકરો મોકલ્યા કે ભાઈ, તારે શું છે, તું કેમ આ છોકરાને હેરાન કરે છે? તો એમના પરિવાર તરફથી અમે ગયા હતા, અમારા લોકો બધા ત્યાં મળવા માટે, ત્યારે એમના પરિવાર તરફથી ગાલી ગલોચ કરવામાં આવ્યું અને ત્યાંથી અમારા લોકોને ભાગી જવા કહ્યું, નહીં તો કંઈ હિંસક હુમલો થશે એવું કર્યું. તે છતાં બી એફઆઈઆર થઈ. હું એ જ વિચારમાં છું કે એફઆઈઆર બી કઈ રીતે થઈ શકે કે જે વ્યક્તિએ કોઈને નુકસાન નથી કર્યું, નથી ગાડીઓને કર્યું, નથી પરિવારને કર્યું, તે છતાંય જો એફઆઈઆર થતી હોય ગુજરાતમાં, તો એ વિશે પણ મારે જાણવું છે. જય માતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.